માફિયાગીરી ચાલી રહી છે. હું અહીંયા અમદાવાદ પ્રવચન કરવા માટે આવ્યો, એના અઠવાડિયા પહેલા મને ફોન આવ્યો છે વલ્લભ વંશજનો કે તમે આ બધા સિદ્ધાંતો બોલો છો એનાથી અમને પારાવાર તકલીફ થાય છે અને તમે હવે જો આ બંધ નહીં કરો તમારા હાથ પગ તોડી નાખશું. ખુલ્લી ધમકી. હો, વલ્લભ વંશજ આ ધમકી આપી રહ્યો છે. પણ મૂર્ખાઓ સમજતા નથી કયા જમાનામાં તમે જીવો છો. મારા મોબાઈલ ફોનમાં એ વાર્તાલાપ ટેપ થયેલો છે. આજે આ ધમકી અહીંયા બાપુનગરમાં પુરુષોત્તમ બાબા પધાર્યા હતા, એમને પણ આપવામાં આવી. આટલું હોવા છતાં પણ આપણે આજે એ દશા ઉપર પડી ગયા કે પુષ્ટિ માર્ગની મુખ્ય સેવા સાધના આજે મહાપ્રભુજીના અભિપ્રાયથી તદ્દન વિપરીત ચાલી ગઈ. હું અહીંયા અમદાવાદ પ્રવચન કરવા માટે આવ્યો, એના અઠવાડિયા પહેલા મને ફોન આવ્યો છે વલ્લભ વંશજનો કે તમે આ બધા સિદ્ધાંતો બોલો છો એનાથી અમને પારાવાર તકલીફ થાય છે અને તમે હવે જો આ બંધ નહીં કરો તમારા હાથ પગ તોડી નાખશું. ખુલ્લી ધમકી. હો, વલ્લભ વંશજ આ ધમકી આપી રહ્યો છે. પણ મૂર્ખાઓ સમજતા નથી કયા જમાનામાં તમે જીવો છો. મારા મોબાઈલ ફોનમાં એ વાર્તાલાપ ટેપ થયેલો છે. આજે એરેસ્ટ કરાવી દઈશ જો વધારે ચમચા કરશે તો. મહાપ્રભુજીના વિરુદ્ધ તમે જઈ રહ્યા છો, મહાપ્રભુજીની વાણીને બોલીને જો તમે અમને અપરાધી માની રહ્યા છો, વલ્લભ વંશજ કહેવાને કોણ લાયક રહ્યું પછી? આ ધમકી અહીંયા બાપુનગરમાં પુરુષોત્તમ બાબા પધાર્યા હતા, એમને પણ આપવામાં આવી. ભરૂચની અંદર પુષ્ટિ અસ્મિતા સંવર્ધન કાર્યક્રમ થયો ત્યારે પણ આ જ ધમકી આપવામાં આવી. અમને પોલીસ પ્રોટેક્શન લેવું પડ્યું. એ ધમકી આજે પણ ઊભી છે. આનો શું અર્થ છે? માફિયાગીરી ચાલી રહી છે. જો ધર્મના સિદ્ધાંતનો અર્થ આ રીતે કરીશું આપણે કે મને જે પ્રતિકૂળ હોય એ ધર્મ નહીં, મને જે અનુકૂળ હોય એ ધર્મ, તો મહાપ્રભુજીનું નામ શું કામ લઈ રહ્યા છો? મહાપ્રભુજીનું નામ બંધ કરો, પુષ્ટિ માર્ગનું નામ બંધ કરો, તિલક બંધ કરો, કંઠી ઉતારો, એ બ્રહ્મ સંબંધ અને અષ્ટાક્ષરની દીક્ષા બંધ કરો, તમારા નામે જે કરવું હોય તે કરો, અમે કોઈ કહેનારા નથી. પણ આટલી વાતો સ્પષ્ટ લખ્યા પછી કોઈ વ્યક્તિ આ હદ ઉપર જાય. મેં બાલકને વિનંતી કરી, એમણે મને એ શબ્દ કહ્યો કે તમને ખબર નથી કે હું કેટલો ઘટિયા માણસ છું. ઘટિયા છો કે નહીં એ તો હું ના શબ્દ ન વાપરી શકું, હું તો આપને વલ્લભ વંશ જ માની રહ્યો છું. આપ જે હો તે આપ સમજો, પણ હું જે વાત સમજ્યો છું એ આપના પિતાશ્રી પાસેથી સમજ્યો છું, અને એનું જો પ્રમાણ જોઈતું હોય તો આ સંયુક્ત ઘોષણાપત્ર અને પુષ્ટિ સિદ્ધાંત ચર્ચા સભામાં એમના હસ્તાક્ષર પ્રમાણ છે.
એમણે મને એમ કહ્યું કે શું અમારા બાપ દાદા મૂર્ખાઓ હતા જે એટલા સુધી આ બધી વસ્તુ ચલાવીને આજે તમે સિદ્ધાંત જાણ્યા? મેં કીધું મૂર્ખા કોણ હતો એનો નિર્ણય આપ કરો, કેમ કે આપના પિતાશ્રી પાસે જઈને મેં વિનંતી કરી હતી કે અમે તો સિદ્ધાંત નથી જાણતા, અમને સમજાવો કે સિદ્ધાંત શું છે. ત્યારે એમણે અમને આ સિદ્ધાંત સમજાવ્યા. હવે આજે જો હું એ સિદ્ધાંત આપના પિતાશ્રીના વચનોને હું ખાલી પુનરોક્તિ કરતો હોઉં અને એનાથી જો એ પિતાશ્રી તમારા મૂર્ખા ઠરતા હોય તો એમાં હું જવાબદાર નથી અને ન હું તમારી કોઈ વાતનો જવાબ આપવા માટે પ્રસ્તુત છું. મને કોઈ આવશ્યકતા નથી, કેમ કે હું મહાપ્રભુજીના વચન કહી રહ્યો છું. મારી એક વાત તમે બતાવો કે જેના પ્રમાણમાં કે સમર્થનમાં હું આ શાસ્ત્ર વચન કે આચાર્ય ચરણના વચનનું કોટ ન કરી શકું. એવી મારી કોઈ પણ મનની વાત હોય તો હું માફી માંગવા માટે તૈયાર છું, કબૂલ છું, કાન પકડું, દંડવત કરું, નાક ઘસીશ. પણ આ રીતથી તમે મહાપ્રભુજીને બદનામ નથી કરી શકતા, મહાપ્રભુજીના નામે લોકોને ગેરમાર્ગે દોરી નથી શકતા તમારા ધંધાને ચલાવવા માટે. અને વલ્લભ વંશજ થઈને જો એ પરંપરા, એ મહાપ્રભુજીની આન બાન શાનની રક્ષા જો આપણે કરવા તત્પર ન હોઈએ તો આપણે કંઠી ઉતારી દેવી જોઈએ. આજની તારીખમાં આપણાથી આનાથી વિશેષ બીજું કશું નથી થઈ શકતું. આપણે કોઈ રાઈટ નથી દેતો મહાપ્રભુજીનું નામ લેવાનો. જો શ્રી મહાપ્રભુજીના નામે આટલું આપણે ગોરખ ધંધા ચલાવતા હોઈએ તો તો એક વાત સમજો કે બહુ જટિલ સમયથી આપણે પસાર થઈ રહ્યા છીએ. એટલો જટિલ સમય છે કે માણસ ક્યારે શું બોલે ને ક્યારે એનાથી પલટી જાય છે એનો કોઈ ભરોસો નથી. મને એક વખત રાજકોટમાં એક ભાઈએ કહ્યું કે એ મારા પરિચિતે આપના માટે એક કોમેન્ટ કહી છે, જો આપ મને ખોટું ન લાગે તો આપ મને કહો, તો હું આપને કહું. મેં કીધું જરૂર કે. એણે કહ્યું કે આપ બધી આ વાત કરી રહ્યા છો, શ્યામ મનોહરજી છે, આપ છે, યોગેશ્વર, રઘુનાથલાલજી વગેરે, પણ અત્યાર સુધીનો અનુભવ જોતા એવું લાગે છે કે જેમ અનેક ગોસ્વામી આચાર્યોએ જે આ સિદ્ધાંત વચનાવલી, જેમાં અમૃત વચનાવલી આપણે વર્ણવી છે, એમણે આવી આવી બધી ડાહી ડાહી વાતો કરી હતી ને બધા જ ધંધો દુકાન ખોલીને એને બેસી ગયા છે. એમ બે પાંચ વર્ષમાં આપનો ઉત્સાહ ઠંડો પડશે ત્યારે આપ પણ આ જ મંદિરના ધંધાની લાઈનમાં ઉતરી જશો એવું અમને લાગે છે. મેં કીધું બહુ સારી તમે અમને ચેતવણી આપી, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. પ્રભુ એવી કુબુદ્ધિ ના આપે કે ક્યારે આપણે આપણા પુષ્ટિ પ્રભુ છે એનો ધંધો કરવાનો કુવિચાર આવે, એના પહેલા મૃત્યુ આવી જાય, એવો કોઈને દુર્વિચાર ના આવે. કેમ કે જે વખતે આ સિદ્ધાંતો અમને સ્પષ્ટ થયા તે વખતે સૌથી પહેલા શપથપત્રમાં અમે એ વાતની કબૂલાત સાથે સિગ્નેચર કરી હતી કે અમારાથી આ અપરાધ જાણે અજાણે થયો હશે, પણ આજે જ્યારે અમે આ વાતને સમજ્યા છીએ તો હવે અમારો વ્યવહાર એવો નહીં હોવો જોઈએ કે જેનાથી શ્રી મહાપ્રભુની પ્રણાલી કે મહાપ્રભુની આનબાન શાન છે એને બટ્ટો લાગે, કે ભક્તિ માર્ગ છે એની પ્રણાલી છે એ લાંછિત થાય. એટલે અમે એ કબૂલાત સાથે સિગ્નેચર કરીએ છીએ કે આજ પછી આ વ્યવહાર અમે નહીં કરીએ.
આ સિગ્નેચર શપથપત્રની ઐતિહાસિક થઈ, એના પછી આ બધા જુનાગઢ સુપ્રીમ કોર્ટના સંયુક્ત ઘોષણાપત્ર, એના પછી એ પુષ્ટિ સિદ્ધાંત ચર્ચા સભા, એના પછી અમદાવાદનું સંયુક્ત ઘોષણાપત્ર, આ બધી હિસ્ટ્રી છે. એકવીસ બાવીસ વર્ષથી હું જોઈ રહ્યો છું અને એ હિસ્ટ્રીની અંદર એવા એવા ચેપ્ટર જોયા છે, એટલી ધોખાધડી, એટલી દગાબાજી જોઈ છે કે હવે ખરેખર પોતાના ઉપર પણ વિશ્વાસ નથી રહ્યો કે આપણી પણ ક્યારે આવી બુદ્ધિ થઈ જશે તો શું થશે. એટલે કહેવામાં હવે કચાશ ન રાખવી જોઈએ, જેથી કાલે કોઈ તમે પણ અમારું કાન મમડી શકો કે આવું અમદાવાદમાં ભાષણ કરીને આવ્યા ને હવે અહીંયા શું કરી રહ્યા છો ગોરખ ધંધા. કહી તો શકો તમે. સંયુક્ત ઘોષણાપત્રની મિટિંગ ફેલ શા માટે થઈ? બધાએ એ એશ્યોરન્સ લીધું હતું કે આ ખાલી કોર્ટમાં જ રજૂ કરવા માટેના સિદ્ધાંત છે ને, અમલમાં મૂકવા માટે તો નથી ને. સો સો વખત ઠોકી ઠોકીને એને પૂછ્યું હતું હો. અને તે વખતે સચાઈથી એ જ વાત હતી કે આપણે એને કોર્ટમાં જ રજૂ કરવું છે, કેમ કે બની શકે કે કોઈ વ્યક્તિ અજ્ઞાનવશ આ ધંધામાં સપડાઈ ગયો હોય અથવા એની કોઈ પ્રેક્ટિકલ એવી ડિફિકલ્ટી હોય કે જેનું સોલ્યુશન અત્યારે તાત્કાલિક લાવી શકે એમ ન હોય, તો વ્યક્તિને સમય આપવો જોઈએ. પણ એ મિટિંગ પૂરી થતાના દસ પંદર મિનિટની અંદર આખી મિટિંગ, એનો જે પ્રેસિડેન્ટ હતો મિટિંગનો, એણે જ પોતાની સાઇન વિડ્રો કરી લીધી અને આવીને એમ કીધું કે મારી જે સિગ્નેચર છે એના ઉપર તમે વ્હાઇટનર લગાડી દેજો. વ્હાઇટનર એમની સામે લગાવ્યું, પછી એમણે આમ કરીને જોયું ખરું કે આમ આમ લાઇટના ઓપોઝિટમાં રાખીને દેખાતી તો નથી ને જરા ઝીણી ઝીણી, પણ પાછળ પણ પાછું જઈને એમણે વ્હાઇટનર લગાવડાવી દીધું. તો આવી ધોખાધડી જ્યારે ચાલતી હોય મહાપ્રભુજીની સાથે, તો શું સિદ્ધાંતો કોર્ટમાં રજૂ કરવાના અલગ હોય, પુષ્ટિ સિદ્ધાંત ચર્ચા સભામાં કંઈ સહી કરવા માટે અલગ હોય, લોકોને કહેવા માટે અલગ હોય અને આચરણ કરવા માટેના કોઈ ચોથા હોય, એમ સિદ્ધાંતો ચાર ચાર જાતના હોય? એવું કેવી રીતે શક્ય બને? આનો કોઈ નિવેડો લાવવો પડશે. એટલે એકમાત્ર ગતિ એ છે યયે તત્ સમધીત. આચાર્ય ચરણના વચનના પ્રતિપદનો સમ્યક અધ્યયન અર્થ તાત્પર્યનો જ્યાં સુધી નહીં થાય, આચાર્ય પરંપરાનો આદર રાખીને, ત્યાં સુધી આ વસ્તુની જાગૃતિ આવવી મુશ્કેલ છે. પ્રત્યેક વૈષ્ણવ, પ્રત્યેક મહાપ્રભુજીની કંઠી ધારણ કરનાર વ્યક્તિ એ સંકલ્પ લેવો પડશે કે હવે ઘણો સમય સુધી મૂર્ખા બન્યા, ઘણો સમય સુધી મૂર્ખતા કરી, પણ હવે તો જાગી જઈએ. હવે મહાપ્રભુજીનું નામ લેવા માટે કે કંઠીને ગળામાં ધારણ કરવા માટે કંઈક તો કમિટમેન્ટ આપણે મહાપ્રભુજી પ્રત્યે રજૂ કરીએ, તો એ આપણે ક્યારેક ને ક્યારેક લાવવું પડશે. નહીં તો મહાપ્રભુજીના નામના આપણે ગુણ ગાતા ગાતા એક પાંત્રીસ સર્વોત્તમ ગાતા ગાતા પણ મહાપ્રભુજીના શ્રાપના જ ભાગી બનીશું.
ત્યાં આશીર્વાદ નહીં મળે. હું ગરીબ છું અથવા લોભી છું, મને મારા પૈસા પ્રભુ સેવા માટે નથી વાપરવા. હું તમને એમ કહું કે મારા માટે તમે હવેલી ખોલી દો, હું અહીંયા રહીશ ને ઠાકોરજીની સેવા કરીશ, તમે મને પૈસા આપતા રહેજો, એ તમારી વિત્તજા થશે અને એ પૈસા હું ઠાકોરજીની સેવામાં વાપરીશ, એ મારી તનુજા થશે. લોભી ગુરુ લાલચી ચેલા દઉ નરક મેં ઠેલમ ઠેલા. મારો ધંધો ચાલી રહ્યો છે, તમારે સેવાની ભાનગડથી મુક્તિ. ખ્યાલમાં આવ્યું કે નહીં? હવે આને જો વ્યાકરણ શાસ્ત્રની દૃષ્ટિથી વિચારો તો કશું ખોટું નથી, અર્થ નીકળી શકે છે આ કે તનુવિત્તજાનો અર્થ થાય તનુજા અને વિત્તજા. પણ શ્રી ગુસાઈજી બહુ સાવધાન છે અહીંયા. મહાપ્રભુના પુત્ર સેકન્ડ જનરેશન ઉપર આવીને મહાપ્રભુજીની વાણી છે એને અહીંયા એનો અર્થ છે એ સ્પષ્ટ કરી રહ્યા છે. અને શ્રી ગુસાઈજીએ તનુવિત્તજા શબ્દની વ્યાખ્યામાં એમ આજ્ઞા કરે છે, વિત્તમ દત્વા અન્યેન પુરુષેણ કૃત્વા કારિતા એકા એતાદૃશેન પુંસા કૃતા ચ અપરા એતાદૃશ્યૌ તે તત્સાધિકે ન ઇતિ અભિપ્રાય જ્ઞાપકમ સમસ્તમ પદમ. આચાર્ય ચરણને શું શ્લોક બનાવતા નથી આવડતું કે જે તનુજા અને વિત્તજા એમ ન લખીને તનુવિત્તજા લખ્યું છે? આ સમસ્ત પદનો પ્રયોગ શા માટે કર્યો? શા માટે તનુજા નહીં અને વિત્તજા એમ છૂટું છૂટું ન લખ્યું? ગોસાઈજી એનો અભિપ્રાય આપી રહ્યા છે કે કોઈ વ્યક્તિ ભગવત સેવા કરવા માટે કોઈકની પાસેથી પૈસા લઈ રહ્યો છે, પોતે સેવા કરી રહ્યો છે શરીરથી. આને તમે એમ કહેશો કે આ કઈ સેવા થઈ? તનુજા. અને જે વ્યક્તિ ભગવત સેવા માટે મુખિયા, મહારાજ કે ટ્રસ્ટી ભ્રષ્ટિને પૈસો આપી રહ્યો છે એની શું થઈ સેવા? વિત્તજા. ગોસાઈજી અહીંયા આવીને એને ચોકડી મૂકી રહ્યા છે કે જો આ રીતે કોઈ વ્યક્તિ તનુજા સેવા કરે અને કોઈ વ્યક્તિ વિત્તજા સેવા કરે તો એનું ચિત્ત પ્રભુમાં ક્યારે પણ પરોવાય નહીં. આ વાત સમજાવવા માટે શ્રી મહાપ્રભુજીએ તનુવિત્તજા શબ્દનો પ્રયોગ કર્યો હતો. હવે વ્યાકરણ શાસ્ત્ર ભલે રોય કે તનુવિત્તજાનો અર્થ તનુજા અને વિત્તજા થઈ શકે, કેમ કે દ્વંદાંતે શ્રૂયમાણમ પદમ પ્રત્યેકમ અભિસંબધ્યતે, આ વ્યાકરણ શાસ્ત્રનો નિયમ છે. પણ સાંપ્રદાયિક અર્થ શું છે? હું તમને એક દાખલો આપું કે તમારી દીકરીને તમે કોઈને પરણાવવા માટે મૂર્તિઓ પસંદ કર્યો અને એનું નામ સંયોગથી રામકૃષ્ણદાસ છે. હવે વ્યાકરણ શાસ્ત્રી ત્યાં આવીને એમ કહેશે કે અહીંયા દ્વંદાંતે શ્રૂયમાણમ પદમ પ્રત્યેકમ અભિસંબધ્યતે, રામકૃષ્ણદાસને કોઈ બીજા સાથે લફડું થઈ ગયું ને એ ભાગી ગયો, તમારી દીકરીને પરણાવી છે, ઓલો કે હવે આ ટાઈમ ઉપર કોઈ પણ રીતે તમને રામકૃષ્ણદાસ જોઈએ ને, પણ ગામમાં રામકૃષ્ણદાસ નથી, પણ બે જણા છે, એકનું નામ રામદાસ અને એકનું નામ કૃષ્ણદાસ. એ બે એને ઘોડા ઉપર ચડાવીને પરણાવી જાઓ તમારી છોકરીને. આ વૈયાકરણી છે એ પોતાની દીકરીને બે વર્ષ સાથે પરણાવશે વ્યાકરણ શાસ્ત્રના નિયમના આધારે. અરે ભાઈ, વ્યાકરણ એની જગ્યાએ છે, પણ વ્યવહારની અંદર જ્યારે એને પરિભાષિત કરવામાં આવી રહ્યો છે ત્યારે વ્યાકરણનો અર્થ છે એ પ્રધાન નથી રહેતો. યોગાત રૂઢિ બલીયસી આ ન્યાય છે. યોગનો જે કંઈ પણ અર્થ હોય, પણ માણસ જે અર્થમાં જે શબ્દને વાપરે છે એ જ એનો અર્થ હોય છે. એ ડિક્શનરી એના ત્યાં પ્રાસંગિક બનતી નથી. યોગાત રૂઢિ બલીયસી, આ આપણી રૂઢિ છે જે પ્રભુચરણે ત્યાં સ્પષ્ટ કરી કે જો તનુજા અને વિત્તજા અલગ કરવામાં આવશે તો કદી ચિત્ત પ્રવણ પ્રભુમાં નહીં થાય. કેમ કે તનુજા એટલે શરીર છે, એ અહંતાસ્પદ વસ્તુ છે આપણી, વિત્ત છે આપણું મમતાસ્પદ છે. જે વ્યક્તિ માત્ર તનુજા કરશે એની અહંતાસ્પદ દેહનો વિનિયોગ કદાચ થશે, પણ મમતાસ્પદ એની સંપત્તિ, ઘર, પરિવાર એ બધો પ્રભુથી વિમુખ રહેશે. એનું સર્વસ્વ સમર્પણ સિદ્ધાંત રહસ્યમાં જે કહ્યું છે, બ્રહ્મ સંબંધમાં જે આત્મનિવેદન કહ્યું છે, એ ક્યારે થશે? અને જો એ સમર્પિત ન થયું તો ચિત્ત તો એનું ત્યાં જ લાગેલું રહેશે, જે જે પદાર્થો ભગવત સેવાથી કે પ્રભુના વિનિયોગથી વિમુખ છે. અને જે પૈસા ફેંક તમાશા દેખવાળા જે મનોરથીઓ અને દર્શનાર્થીઓ ભટકતા ફરે છે દુનિયાભરમાં, જે લોકો પોતાના તનને ભગવત સેવામાં નથી લગાડી રહ્યા, પૈસા ફેંકી રહ્યા છે અને રસીદ પડાવી રહ્યા છે, એમનું તન ભગવત સેવાથી વિમુખ રહ્યું, એમના ઘરમાં ભગવત સ્વરૂપ નથી, એમનો વિત્તનો વિનિયોગ, એમનો મમતાસ્પદનો વિનિયોગ નથી રહ્યો, એ પૈસા ફેંકીને માત્ર અહંકારી બનશે. મનોરથીના ઉપરણા ઓઢવા માટે અહંકારથી આગળ આવશે. તમે ધ્યાન સમજજો કે પરંપરાએ આ વિષયમાં કેટલી સાવધાની રાખી છે. આ શ્રી ગુસાઈજીના વચન ઉપર પુરુષોત્તમજી ઓર વધારે સ્પષ્ટતા કરી. પુરુષોત્તમજીને હજી સંતોષ નથી, એમને એમ છે કે નહીં હજી કોઈક એવો કપૂત પેદા થશે કે જે આ તનુવિત્તજાને તનુજા વિત્તજા કરી દેશે, શ્રી ગુસાઈજીની વ્યાખ્યા હોવા છતાં પણ. એટલે પુરુષોત્તમજી એને ઓર સ્પષ્ટ કર્યું ચોખ્ખી ગુજરાતીમાં કે તચ્ચેદ વિત્તમ વેતનત્વેન દત્વા કાર્યતે તદાસા ચિત્તસ્ય રાજસત્વમ કુર્વંતી ચિત્તસ્ય તત્પ્રવણત્વમ ન કરોતિ. યદિ કોઈ વ્યક્તિને પગારદાર સેવકના રૂપમાં અથવા તો ભાડૂતી સેવા કરાવવામાં આવશે તો પૈસા આપનાર વ્યક્તિને માત્ર એનું ફલ અહંકાર બનશે. તદાસા ચિત્તસ્ય રાજસત્વમ કુર્વંતી ચિત્તસ્ય તત્પ્રવણત્વમ ન કરોતિ. તો હવે જે પૈસા લઈ રહ્યો છે એનું શું થશે? યદિ ચ વિત્તમ વેતનત્વેન ગ્રહિત્વા ક્રિયતે. યદિ કોઈના પાસે કોઈ વ્યક્તિ છે એ ભાડુથી પૈસા લઈ રહ્યો છે, સેવા કરવાના બદલામાં પૈસા લઈ રહ્યો છે કે પગાર લઈ રહ્યો છે કે એમાંથી એનો પ્રોફિટ લઈ રહ્યો છે, તો એનું દૃષ્ટાંત આપી રહ્યા છે કે કર્મ માર્ગમાં જેમ યજમાન પૈસા આપે અને ગોર મહારાજ કંઈ પણ કર્મ કરે તો એનું ફલ ગોર મહારાજને નથી મળતું, પૈસા આપનાર યજમાનને મળે છે. એમ ભક્તિ માર્ગની અંદર જે ભાડૂતી ભક્તિ કરવા માટે બેઠો છે મુખિયો મહારાજ કે ટ્રસ્ટી ભ્રષ્ટિ, એને એ ભગવત સેવા કે શ્રવણ કીર્તન કે કથાનું ફલ નહીં મળે. જેમ કર્મ માર્ગમાં કર્મ કરનાર ગોર મહારાજને નથી મળતું, ચલો કે કઈ વાંધો નહીં, પણ આપનારને મળશે. પહેલે ના થઈ ચૂકી છે કે આપનારને તો અહંકાર મળશે, પણ ફરીથી શંકા થઈ શકે, આ દ્રષ્ટાંત તમે આપ્યું એટલે આપનારને તો મળશે. પુરુષોત્તમજી ફરીથી ત્યાં તલવાર ચલાવી રહ્યા છે. આપનાર વ્યક્તિ છે એને નહીં મળે, સાથે સાથે જે લેનાર વ્યક્તિ છે એ અસ્પૃશ્ય દેવલક બનશે. જે વ્યક્તિ ભગવત સેવાના નામે પૈસા લઈ રહ્યો છે એને શાસ્ત્ર દેવલક કહે છે. ગાળ છે આ શાસ્ત્રમાં. દેવાર્ચન પરોયસ્તુ વિત્તાર્થી વત્સરત્રયમ સવૈ દેવલકો નામ હવ્ય કવ્યેષુ ગર્હિત, એમ શાસ્ત્ર કહે છે કે જે પોતાની દેવ પૂજાને પોતાની આજીવિકાનું સાધન બનાવી રહ્યો છે એ પાપી બ્રાહ્મણ દેવલક છે. એને અડવાથી પણ પહેરે કપડે નહાવું જોઈએ, એટલો ગંદો છે. યાદ કરજો, ચરણસ્પર્શ કરતા પહેલા વિચાર કરજો, ચરણસ્પર્શ કરતા પહેલા વિચાર કરજો કેટલા સ્નાન કરવા પડશે, પહેરે કપડે નહાવું પડશે. આ કરુણ દશા છે એ આટલી સ્પષ્ટતા હોવા છતાં ભક્તિ માર્ગની થઈ રહી છે શ્રી મહાપ્રભુજીના. તેમ છતાં પણ વૈયાકરણી તનુજા વિત્તજા તનુજા વિત્તજા રામદાસ કૃષ્ણદાસના લાલજી ત્યાંની ઝાંઝ વગાડી રહ્યા છે. આ કરુણતાનો શું ઉપાય શું? તો તમે જુઓ કે અર્થ તો કોઈ પણ વ્યક્તિ કરવા બેસી જશે, પણ જો આપણી પાસે આ પરંપરાનો આગ્રહ નહીં હોય તો છિન્ન ભિન્ન થઈ જશે બધું. પરંપરાએ આ બધા અર્થને પરિભાષિત કર્યા છે, દ્રઢ કર્યા છે, ત્યાંથી હચમચી ન શકે. આટલું હોવા છતાં પણ આપણે આજે એ દશા ઉપર પડી ગયા કે પુષ્ટિ માર્ગની મુખ્ય સેવા સાધના આજે મહાપ્રભુજીના અભિપ્રાયથી તદ્દન વિપરીત ચાલી ગઈ. શ્રી મહાપ્રભુજી પોતાના સેવકને કહે છે, હું મારું સર્વસ્વ તને આપી રહ્યો છું, એને તું તારું સર્વસ્વ કરીને જાણજે. જેમ કોઈ બાપ છે પોતાના દીકરીને વડાવે તે વખતે એના માતા પિતાને એમ કે ભલામણ કે હું મારું સર્વસ્વ છે, મારી દીકરી છે, વાલસોઈ છે, તને આપું છું. એ ગ્રહવધુને કોઈ નગરવધુ બનાવી દે તો શું દશા થાય બાપની? તમને સમજમાં આવે છે આની ગંભીરતા? એ દીકરીને ગ્રહવધુ બનાવવાની જગ્યાએ નગરવધુ કોઈ બનાવે તો એની શું દશા થાય? બાપને હાર્ટ એટેક, મૃત્યુ થઈ જાય. મહાપ્રભુજીને જેટલા પોતાના પુષ્ટિભાવથી સેવિત સેવિત સ્વરૂપો આજે નગરવધુની કક્ષા ઉપર ઉતારી પાડવામાં આવ્યા છે હવેલી મંદિરમાં, એને જોઈને ખૂનના આંસુ ઉતરતા હશે કે આ મારા સર્વસ્વની શું દશા થઈ ગઈ. આપણે કલ્પના કરીએ છીએ મહાપ્રભુજીની ભાવના તો આપણે ધ્રુજી જઈએ કે આપણે કઈ દશા ઉપર જઈને એને પડ્યા છીએ.
પ્રેક્ટિકલી એક દશા છે કે એ પ્રત્યેક ભગવત સેવી સ્વરૂપોને ધંધા માટે બેસાડી દેવામાં આવ્યા છે. કમાઓ, પૈસા ફેંક, તમાશા દે, ટેરા ખોલે સજાવી ધજાવીને પૈસા બટોરી અને ચલો મોજ મારો. આવી કોઈ સેવા છે મહાપ્રભુજી બતાવી છે? ગ્રંથો નથી ભણ્યા તમે.